પાલનપુર બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા સેવા યજ્ઞ અંતર્ગત સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ છે. બસ સ્ટેશનમાં ઠેર ઠેર સ્વચ્છતા બેનરો લગાવી મુસાફરોને સ્વચ્છતા રાખવા અપીલ કરાઈ છે. સ્વચ્છતા હી સેવા ઝુંબેશને સફળ બનાવવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને આહવાન કર્યું છે. તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશો હેઠળ રાજ્યભરમાં આગામી મહિના સુધી સ્વચ્છતા હી સેવા અભિયાન ચાલનાર છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં 15 ઓક્ટોબરથી આગામી 2 મહિના સુધી સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ સમગ્ર જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાનની સફાઈ ઝુંબેશ પૂરજોશમાં ચાલી રહી છે.
આજ રોજ સરકારશ્રીના સીધા માર્ગદર્શન ઉપર અને વહીવટી સૂચના મુજબ સ્વચ્છતા હી સેવા મિશન અંતર્ગત સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ એસટી એ અભિયાન અંતર્ગત માનનીય કલેક્ટર સાહેબ અને માનનીય એમડી સાહેબ એમ અમારા વિભાગીય નિયામકશ્રીની સીધા માર્ગદર્શન હેઠળ આ સ્વચ્છતા ઝુંબેશની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ અને છેલ્લા 15 દિવસથી સતત આ કાર્યક્રમ કાર્યવાહી કરવામાં આવે છે. સ્વચ્છ બસ સ્ટેશન, સ્વચ્છ બસ એ અંતર્ગત એક વિશેષ આયોજન હાથ ધરી સાહેબે બસ સ્પોટ ઉપર દિવસે 4 કર્મચારી અને રાત્રે 2 કર્મચારી ગોઠવી અને ચાલુ બસમાં પણ મુસાફરો ઉતારી અને બસ સ્વચ્છ કરવી, ડેપોમાંથી સ્વચ્છ બસ આપવી, વાહન વોશિંગ કરીને લાઇન પર જાય એમ છતાં પણ રસ્તામાં જિલ્લા કક્ષાના બસ સ્ટેન્ડ ઉપર માનનીય એમડી સાહેબના માર્ગદર્શન હેઠળ નવીન આયોજન કરવામાં આવેલ છે. તો દરેક જિલ્લા કક્ષાના બસ સ્પોટ ઉપર સફાઈ કામદારો રાખી અને જેમ કે સુંધામાતા અમદાવાદ, અજમેર અમદાવાદ એવી લોંગ રૂટના વાહનોમાં મુસાફરોને સ્વચ્છ બસ મળી રહે, સેવા ઉપલબ્ધ થાય એ હેતુથી મુસાફરો બસ સ્પોટ ઉપર ઉતારી અને પણ ચાલુ રૂટમાં સ્વચ્છ બસ કરવામાં આવે છે. એવું આયોજન માનનીય સાહેબશ્રી દ્વારા કરવામાં આવેલ છે અને જેની મુસાફર જનતાએ પણ ખૂબ સરાહના કરેલ છે. અને આજે આ કાર્યક્રમમાં નગરપાલિકાનો પણ અમને ખૂબ સારો સહયોગ મળેલ છે, તે બદલ આભાર.